જય શ્રી સ્વામિનારાયણ. આ અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી. આજે ભગવાન અમારે આંગણે પધાર્યા છે અને અમે ભગવાનને આંગણે આજનો અવસર એવો તો દિવ્ય અને દિવ્ય છે કે ધ્યાની સ્વામીજીની અપાર ને અપાર કૃપા અને સત્સંગ ભૂષણ સ્વામીના અપાર આશીર્વાદથી આજે ભગવાન આગળ અને અમે બધા એની અંદર રહેનારા ભગવાનની સાથે અંદર પાછળ ગગનચુંબી બિલ્ડિંગ ભગવાને બનાવી આપી છે. તો એની અંદર અમારે ખૂબ જ ભગવાન અપાર કૃપા કરી અને ખૂબ જ ભજન સત્સંગનો લાભ હરિભક્તોને અહીંયા મળવાનો છે. આજના દિવસે આચાર્ય મહારાજે પ્રતિષ્ઠા કરી અને સદગુરુવર્ય સત્સંગ ભૂષણ સ્વામીએ પણ અહીંયા ભગવાનની આરતી ઉતારી, જેથી કરીને બધાના અંતરમાં ખૂબ આનંદનો માહોલ છે અને એ જ અંતરના આનંદથી આજ બધાના અંતર એકદમ ભગવાનના અક્ષરધામ રૂપી બનાવી આપ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજ.